હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના પોણા આઠ, તો આપણે દેવાંશભાઈ ઉઠી ગયા અને અહીંયા આવીને કહે છે કે મને મમ્મી બહુ ઠંડી લાગે છે. કીધું અહીંયા તો ઠંડી, તડકો, વરસાદ, વાડીએ તો બધું સહન કરવાનું જ હોય. શું થયું? હે, તાપ થઈ છે ને સુલે પાણી ગરમ થઈ છે. બેવું છે તાર તાપવા ભઠે. અને કેવું વાતાવરણ થઈ ગયું છે દેવાંશભાઈ? કેવું થઈ ગયું છે? એ કે વરસાદ આવે એવું થઈ ગયું છે. એટલે એને ખબર છે, કારણ કે આ બે ત્રણ દિવસની વરસાદની આગાહી છે ને, એટલે દેવાંશ કહે છે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે મમ્મી. તો વાતે સાચી છે. અત્યારમાં ફૂલ ટાઢો ટાઢો પવન તો શિયાળાનો હોય કે હવે વરસાદી માહોલ હોય, પણ આગાહી છે વરસાદની, પણ આપણે વરસાદ જોતો નથી. કા દેવાંશ, જોઈશે વરસાદ? કારણ કે આપણે મરચા ઉતરે એમ છે, મરચામાં તો બહુ વાંધો ન આવે થોડો ઘણો, પણ અત્યારે કાંઈ ફાયદો તો છે જ નહીં વરસાદ આવે એમાં. જો આપણે ગોમતીને ખંજોરી છે ને તો દેવાંશ કે ઈ મારશે, ઈ નો મારે.
હા,
હમણાં આઘી વહી જાવ એટલે પાસે આવશે. જો જો કે મને ખંજોર. કેમ રાધા ગમતી એમ ગોમતી પાસે મને ગમે. જો જો હલે નહીં. હમણાં આપણે ગોમતીને એને ત્રણ ચાર દિવસનું સેટું થઈ ગયું છે. આપણે લગ્ન કરીએ એવા ને, એટલે હવે વાહિંદા કરવા પડી, લગ્ન કરી આવી.
હમણાં ત્રણ દી વાડીએ જ નહીં આવી નથી, આજ આવી અત્યારે.
હા
હાઈ જઈ પછી મોડું થઈ ગયું તું.
હા, નો મારે, મારીશ તું મને. જો નો મારે, જો હું એને વાલા વાલા કરું. તું નો આવતો અહીંયા પાછું.
તું ન્યા રેજે હો, તારે નથી થવું.
એ તો જો મારો હાથ ખાઈ, જો જો એને ખબર સાટે છે. મેં તો કીધું એમ માની લે ખાય છે એમ સાટે. જો ખાઈ નહીં હો, જો હાથમાં કાંઈ ન હોય તો એને ગમે સાટવું. ને હવે નંદી આવી ગયો છે આપણે બહાર. એટલે દેવાંશને તો નંદી બહુ ગમે. આપણે ઘરેથી એકલા એટલે જ આવવા નથી દેતો નંદી હાટું.
જો આમ હાથ સાટે, જો જો એને મજા આવે હાથ સાટે, નકર એવડા છોકરાને હાથ સાટે ને ગમે નહીં.
સટાઈ તો તારા જો
જો જો સટવે, જો કે સાઈડ, કે સાઈડ, કે એ સાઈડ. મોઢું નથી ખોલતો કા? હા, મોઢું
તમે કરો
ઈ નો ખુલે એમનું, મેન રીતે ખોલે.
એને ખોલવું હોય તો એને દૂધ પી લીધું, ધરાઈ ગયો એટલે ન ખોલે.
ધરાઈ ગયો. એને પીધું ને દૂધ હમણાં, તું પી ને દૂધ, એમ એને પી લીધું. હે
ગર દ્યો એને, ખોલ કે છે.
ખોન દ્યો, ખોન ખોન.
શું દેવું એને? હે, શું દેવું? અને આ વાડીનો ટાઢો પવન આપણા છોકરાએ સહન ન કર્યો હોય, સેડા ચાલુ થઈ ગયા.
હા,
હે,
ઈ કોઈન્ટ, આને કોઈન્ટ કહેવાય. શું કહેવાય? હા, કોઈન્ટ.
આને
હા, એની ખંભો, આપણે અહીં ખંભો હોય ને એમાંની કોઈન્ટ.
ઓલી અંદર ભો ભો કરે છે દેવાંશ. આમ જો ગંગા અંદર એમ કે છે કે અડોમાં નંદીને એમ કે છે.
કંપો છે.
ત્યાં ભગવાન પાસે શું માગવાનું Devansh?
ભક્તિ.
પછી બીજું?
ડોક્ટર રામની.
હે?
ડોક્ટર રામની.
સત ધર્મ ને નિયમ.
ઓય શક ધર્મ ને નિયમ. પછી
બીજું?
ઉડા મારે જો.
હૃદયમાં રહેજો. પછી પછી શું કહેવાનું? હે?
હું
પછી શું કહેવાનું?
દર્શન દેજો.
દર્શન દેજો.
હમ
હજક
હજી એક છે. શું છે હજી એક?
હજક પૂરા ગયું.
પછી
પછી હું આપણો બ્રાહ્મણ નો ધર્મ પાળવા દેજો એમ. હું
આપા બામનો ધામો પાડા દેજો.
હા,
જો આપણે કુવામાં પાણી થઈ રહ્યું એને તો લગભગ આજ દસ દી થવા આવ્યા, પણ તેમ છતાંય નૈના કહેતી હતી એમ કે કઈ મુંજાવમાં ભગવાને ઘણું દીધું હે અને સંતોષ. આપણે દારમાં સાડા હાથની મોટર હે અને સાડા હાથની મોટર હાલે એટલે ફૂલે ફૂલ પાણી આવે, કઈ ઘટે નહીં એવું. જો એક ધારું એમનું માયવા જ રાખે,
હા. એટલે હજી આપણે તલ્લું વાવેતર કરવાનું જ છે. એટલે હવે કપાનો આપણે ઉહેડો ચાલુ જ છે, એટલે ઓણ તો તલ આપણે થાહે ને વાવવાના જ છે ને.
હા
આપડી જો કુવો આખો ભરી દે દાર.
કઈ ઘટે નહીં. એ મોટર હાલે ને એટલે વાયની મોટર આપણે હાયલા રાખે એમનો.
હા
થોડીક બંધ રાખવી પડે બે કલાક, પણ તોય છ કલાક તો એક ધારી હાલે એમ.
હા. અને હવે એટલું બધું કઈ બહુ પાવાનું હોય નહીં,
હા બસ હવે ઘટી જાય ને પાવાનું.
એટલે વાંધો ન આવે. આમને માયલા રાખે એમ બસ. ને હવે અહીંયા ફૂલઝાડમાં નળી મૂકી દીધી છે, એટલે બધાય પી જાય.
ફૂલઝાડ હવે આપણા કમ્પ્લીટ કોરાઈ ગયા, કઈ ઘટે નહીં ને એવા.
ઈ જા પાણી ને જડ્યું ને હરખું, જો કુંડા મોટા કર્યા ને લાગ, એટલે એમાં ફૂલ ફૂટ થઈ ગઈ. હવે જાય નહીં રોપડા.
જો
આમાં તો કેટલા ગુલાબી આવ્યા છે.
એક ધારો ફૂટી ગયો આખો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ તો અત્યારે આમાં કર્યું કમ્પ્લીટ આવી ગઈ છે.
અત્યારે પાછી પાણી એમાંય ભરી દો આ ખામણું એનું.
એટલે આ હે ને હવે વાંધો નહીં આવે. હવે આને આપણે સારને નાખ્યું ને એટલે રેગ્યુલર ફૂટ થઈ ગઈ કમ્પ્લીટ.
હમ ઈ ગણ તો ખરે જ.
જો આ બધી, એટલે ખરેખર તો એક છોડવો હોય ને તોય ધરવી દે.
એટલે ચાર રોપડા આપણે ઉજળી ગયા છે હવે.
હા એક છોડવો હોય ને તોય ધરવી દે, પણ આપણે તો ચાર છે એટલે વાંધો ને એક હુકાણો.
આ ફૂલ તો આવે જ છે આપણે એમ નમ. જો આપણે આવી ગયા ધાણા ભાજી લેવા, અને ધાણા ભાજી આપણી એકદમ સરસ થઈ ગઈ છે. હવે તો ફૂલે દેખાવા માંડ્યા છે. એટલે એવી મસ્ત ધાણા ભાજી થઈ ગઈ છે કે સુગંધ એવી સરસ આવે છે. ધાણા ભાજી લઈ લઈ.
ધાણા ભાજી જો આપણે ડીશમાં ભરી લઈ. અને દેવાંશીન પપ્પાને તો ધાણા ભાજી લેવી સાંભળે નહીં. આપણે આવીને એટલે ત્રાસ ભરીને લઈ લઈ. આમ તો હમણાં બે ત્રણ દિવસ બહાર ગામ ગઈ હતી એટલે, નકર તો હું હારે જ હોય, હારે હોય એટલે દેવાંશીન પપ્પા વીણાવે. જો હમણાં વીણાવશે એટલે જાજી બધી ધાણા ભાજી લેતા જાય. અત્યારે ધાણા ભાજીની બધુંય શિયાળામાં જ ખાવાનું હોય. હવે લઈ લઈ મેથી. મેથીમાં તો જો ફૂલ પરબારા દેખાય. મેથી તો આપણે પંદર દિવસ જ ખાઈ શકી, ત્યાં તો ફૂલ આવી જાય ને ઓલી આગળની મેથીમાં તો સીંગું આવી ગઈ છે. અને આજે આપણે બનાવવાના છે ભજીયા, કારણ કે હવે શિયાળાની સિઝન વહી જાહે એટલે ભજીયા ખાવાના શિયાળામાં જ મજા આવે એમ. શિયાળાના ભજીયા ભાવે એવા પછી ગરમીના ઉનાળાના ભાવે નહીં. એટલે આપણે કીધું આજ ભજીયાનો પ્રોગ્રામ કરી જ નાખી, કારણ કે આપણે તો લગ્નમાં ત્રણ દિવસ ભજીયા ખાધા, પણ ઘરે હોય એણે ખાધા ન હોય. એટલે આપણે એને ભજીયા બનાવીને ખવડાવી દઈએ, કારણ કે દેવાંશ ને બા ને એ બધા ઘરે હતા, એટલે એના માટે આજે આપણે ભજીયાનો પ્રોગ્રામ કરી નાખી. જો તાજે તાજી મેથી લઈ જાય અને હમણાં અત્યારે બપોરે જ આજ તો ભજીયા બનાવી નાખવા છે. ભજીયા ને દૂધપાક ને દેવાંશીના પપ્પાએ એક ટાઈમ જ ખાધા છે ને એટલે એ ખાઈ લે. ને એ તો ભજીયાના શોખીન છે, એને તો ભજીયા બહુ જ ભાવે. મેં હમણાં જ કેટલા દિવસ થયા બનાવ્યા નથી, એટલે આજ તો ભજીયા બનાવી જ નાખ. જો હવે આપણે આવી ગયા ગાજર કાઢવા. દેવાંશીન પપ્પાએ જો થોડાક તો કાઢી લીધા છે.
ગાજર કાઢવામાં એવું છે કે થોડાક ભીના હે.
હમ હમ એટલે ન નીકળે ગાજરને થોડાક તણકાવા દેવા પડે.
હા, એટલે ભીના હિસાબે હે ને કોઈસ પકડે. અને મેન તો શું હોય કે ગાજર કાઢવામાં એવડી કોઈસ નો હાલે.
હમ હમ
ગાજર કાઢવામાં કોઈ ટૂંકી જોઈ, આ કોઈસ લાંબી થઈ વજનવાળી,
હમ હમ
એટલે થોડીક થકવે આપને એમ.
અમે ગારો હોય ને એટલે નીકળે જ નહીં જલ્દી.
હમ આખું ઉપડે.
એટલે બીટ ઢોરને ખવડાવવા તો ખરેખર ગાજર કરતા બીટ જ વવાય.
હા, હેલા એમ કાઢવા હેલા, બીજું કઈ નહીં.
ગણે ગાજર જેવા જ કરે, ગાજરથી વધુ કરે, સીધે સીધું લોહી બનાવી દે બીટનું તો. પણ ઉપાડવા તો હાવ હેલા હાથ અગારું ભરીને વયા ગયા.
આ તો થોડાક આકરા, પણ એ આકરા તો એમાં એવું હોય
હમ
ફાવતા ન હોય ને એટલે આકરા, પ્રેક્ટિસ હોય ને એને કાંઈ, હા એને કાંઈ આકરા ન લાગે, પ્રેક્ટિસ હોવી જોઈએ એમાં.
હમ તો કઈ આકરા નહીં. નાનજી બાપા ફટાફટ કાઢીને વયા જાય. હમ હા,
જો આપણે ભજીયા કરવા હે એટલે હવે કઈ મરસાઈ મુયકા તો નહીં મુકાય, લેવા તો જોહે જ.
મરચા વગરના ખાહો ભજીયા તમે દેવાંશ જેવા.
પણ મરચીમાં આપણે ઠેઠ લગી મરચા ચાલુ જ રહ્યા એમ, કઈ ઘટે નહીં.
હજી ચાલુ જ રહે એમ.
જો લીલા મરચા એટલા આવી છે હજી, આ બધા લીલા મરચા જ.
આ રી આમ જો, આમાં જો.
હા, એટલા મરચા લીલા હે હજી.
પણ એ વાત વાત સાચી કે એમાં પછી કૂણું મરચું નો રે, સીધું ઓલું થઈ જાય, પરબારું પાક ઉપર આવી જાય અત્યારે.
હા, ટૂંક સમયમાં કણે સડી જાય પરબારું એમ.
એમ થાય કે આપણે કૂણા કૂણા મરચા ગોતી તો ઈ મળે નહીં.
હા, પણ મરચા આવી ગયા ઘણા એમ. જો નવી ફૂટ થઈને એમાં બધા લીલા મરચા ચાલુ જ છે.
હા
અને આ મરચા પાછા લીલા વેચવામાં ન હાલે, એ પાકવવા જ પડે, કારણ કે કણે સડી જાય ને પરબારા, એટલે આનો બજાર એટલી ન આવે મોના જેટલી.
હમ પરબારા ફૂંફા થઈ જાય. હમ કૂણા નો હોય ને એટલે ગમે નહીં જોતા જ.
હા,
જો હાવ નાના નાના મરચા છે જો, તોય થઈ ગયા જો ઓલા, જો કૂણા નથી. જો આપણે બનાવવા માંડ્યા છે દૂધ પાક, એટલે દૂધ પાક હવે આપણે પાકી જવા આવ્યો છે, ક્યારના ઉકાળી છે. અને દૂધ પાકની ખાસિયત એ છે કે તમે જેમ ઉકાળો ને એમ મીઠો થાય. અને આમાં જો કે દૂધ પાક તો ચોખા ક્યાંક ગોતવા પડશે, ચોખા બહુ નાખ્યા નથી, જો ક્યાંક ક્યાંક નાખ્યા છે.
તો જ દૂધ પાક ભાવે. પછી ખીર જેવો કરી નાખો ને તો ન ભાવે.
હા, દેવાંશી બાપા ખીર નો ખાય, દૂધ પાક ખાય.
બેયમાં ફેર, ઓમાં હે ને ચોખા સાવવા પડે ને આમાં તો ખાલી થોડાક હોય એમ.
મુઠ્ઠી એક નાખ્યા હોય કે બહુ નું નાખ્યા હોય.
અને આપણે નૈના તો કહેતી જ હતી કે ફ્રૂટ સલાડ બનાવવું એમ.
દેવાંશી પપ્પા કે દૂધ પાક બનાવવું ને હું કહું ફ્રૂટ સલાડ, હું કહું ફ્રૂટ સલાડ બનાવવું છે. પણ આપણે તો દેવાંશી પપ્પા કે એમ જ કરવાનું હોય, એટલે દેવાંશી પપ્પા કે ફ્રૂટ સલાડ નથી બનાવવું. હજી હવારે ઠંડી પડે છે અને અત્યારે શિયાળાનો માહોલ છે એટલે દૂધ પાક ખાય તો સારું, ફ્રૂટ સલાડ તો આખો ઉનાળો ખાવું જ છે એમ.
હા,
કીધું સારું તમે કયો એમ, આપણે બનાવી નાખ્યું દૂધ પાક, આપને તો બધું ભાવે છે. દેવાંશી પપ્પાને ભાવે ને એ જ બનાવવાનું.
અને દૂધ પાક જ હારો, શિયાળ દૂધ પાક જ હારો, કારણ કે આજ પાછો ઠંડો પવન એવો નીકળી ગયો હે અને ટાઈટી કઈ ઘટે નહીં એવી હે.
હમ ઠંડી જ છે આજ અત્યારે. હમ
એટલે ફ્રૂટ સલાડ કરતા દૂધ પાક હારામાં હારો એમ.
દૂધ પાક જો આપણો બની ગયો છે, એકદમ ઘાટો બની ગયો છે ને.
હો હો કાંઈ ન કરતા.
હવે એમાં આપણે જો કાજુ લઈ લીધા, બદામ લઈ લીધી, પિસ્તા લઈ લીધા, હવે એ નાખી દે. આપણે ફ્રૂટ સલાડ ન બનાવી કઈ નહીં, આપણે દૂધ પાકમાં બધું નાખી દે, ખાવાથી મતલબ છે
હો
જો આપણે પૂરી તરી નાખીને થોડુંક તેલ નાખ્યું એટલે તેલ આવે એટલે આપણે ભજીયાનો ઘાણો નાખીને આપણી ચટણી બની ગઈ છે ખજૂર આંબલીની. અને આપણે દેવાંશી પપ્પાને તજ લવિંગની ભૂકી નાખીને ચટણી બનાવવાની, ગરમ મસાલો નહીં, ઘરનો ગરમ મસાલો.
ગરમ મસાલો નો હાલે, આના જેવો સ્વાદ નો આવે,
હા, એટલે આપણે એવી રીતના ચટણી બની ગઈ. ચટણી એકદમ તીખી છે.
કાંઈ ઘટે નહીં. અહીંયા ફોયરમું મારે.
એટલે બધું સાચું સાચું કહેતા હોય, ખોટું ખોટું.
હા, એમાં કઈ ઘટે જ નહીં,
જે આપણે ધાણા ભાજી, મેથી ને મરચા એનો લોટ ડોઈ નાખ્યો છે ને હવે ભજીયા પાડી દઈએ. દેવાંશી પપ્પા ખાલી પ્રોગ્રામમાં ખાઈ જ જાય. દેવાંશી પપ્પા પ્રોગ્રામમાં ખાલી ભજીયા ખાવા જ જાય, બનાવતા ન આવડે કે
બધું આવડે,
તો હાલો બનાવી ગયા આવડે દાદા. તો આ વખતે મારો જન્મ દિવસ હોય ને તેથી તમને ભજીયા બનાવવા દેવાસ મારે.
ભજીયા આવડે, ગાંઠિયા આવડે, બધું આવડે, પણ બનાવવાનું કઈ નહીં.
તો એવું કરો છો ઠેર, પછી ઘરે જ રોજ બનાવવું પડે કા.
હા હા, હવે કઈ ઘટે નહીં એવા ભજીયા થઈ ગયા ત્યાર.
એમે પાછી આજ તો થોડીક ઠંડી વધુ છે એટલે ભજીયા ભાવશે જ.
હા,
લે જો આપણે રાજકોટ લગ્ન કરી આવ્યા ને લગ્નમાં તો ખૂબ મજા આવી. અને આપણા દેવાંશી પપ્પાના નો વખાણ કરવા હોય ને તોય કરવા પડે, કારણ કે એનું કામ ઊંચું. આપને લગ્ન કરવા ગમે ત્યાં હોય ત્યાં અગાઉ જવા દે, ઈ આવે કે ન આવે પણ હું એમ કહું કે મને જવું છે એટલે મને એમ કે તું જા એમ. કોઈ દિવસ ક્યાંય જવાની મને ના પાડે નહીં. નકર આપણી ગંગા વિયાણી છે તો ઈ કઈ કામ નો કોઈ દી મને એમ ન કે આ કામ છે ને તાર નથી જવું એમ, કોઈ દિવસ નહીં. દેવાંશ ને પાછા હાચવી લે ઘરે કેમ
જવા જ દેવું પડે ને, કઈ છૂટા છેડા જ નથી કરાતા.
ઈ તો કોઈ છૂટાછેડા કરે નહીં. તમે ના ના પાડો તો હું ઘરે રહું, ન જાઉં.
અને એમાં એવું છે કે અંગત આપણે હોય હગા, એટલે મામા માઈસીના ફૂઈના, તો આપણે વ્યવહારે એક દી બે દી અગાઉ જવું પડે, એમાં ન હાલે.
હા હા હમ હમ
લગ્નમાં તો જઈ આવ્યા, કઈ વાંધો નહીં, પણ તોય કામ તો કરવું જ જોઈએ. એટલે હવે મકાઈ વાઢી લઈ,
કઈ વાટવાની મને આરસ થઈ. હવે તો રાજકોટમાં ત્રણ દી ફર્યા ને કામ કરવાની જ બહુ આળસ થઈ વાડીએ તો.
રાજકોટ જાય કે અમદાવાદ જાય, ગમે ત્યાં જાય, બાકી મકાઈ તો વાટવી જોઈએ, એમાં નહીં હાલે, કારણ કે ઢોર ભૂખા નહીં હાલે.
આજનો દી તમે આજનો દી તમે વાટી દ્યો, પછી હું કાલથી રાબેતા મુજબ કામ કામે ચડી જઈશ. આજે એક દી વાટી દ્યો હાલ.
સારું, એક દી માન રાખી દઈ, કાલથી વર્ગી જાજો હવે મરસા ઉતારવા.
હમ
તો
નહીં હાલે, નહીં ચડી જવા ઉતરવા.
મરચા ઉતારવા વરગું જો, મકાઈ તો પાંચ મિનિટમાં વધાઈ જાય, પણ મરચા તો પાંચ ચાર પાંચ દી કે અઠવાડિયું થાય.
મકાઈ રોજ વાટી જાય પણ કાલથી પછી હું વાટી દી. આજનો દી વાટી લ્યો. આજ હજી મને એમ થાય કે હજી કામે હું ચડી જ નથી એમ.
હા, એટલે આજનો દી વહી જાય આખો, હાઈન થઈ ગયા એટલે એમ થાય કે હાઈન થઈ ગયા, કામ નથી કર્યું.
અને મને બહુ પ્રશ્ન બધા કરે. હા, અને બહુ પ્રશ્ન કરે તમે ખેતી કરો. હા, અમે ખેતી જ કરી છે કીધું.
હા, કરવી જ પડે ને, એમાં હાલે.
અને ખેતી અમે હરખ ને શોખથી જ કરી છે. ધરાર ધરાર દેવાંશી પપ્પા મને નથી કરાવતા ખેતી.
જો હવે આજ નૈનાને તો નથી વાઢવી મકાઈ, પણ કાંઈ વાંધો નહીં. નાનજી બાપા એમ તો મકાઈનું મુહૂર્ત તો કરી દીધું હે, પણ હવે આપણે વાઢી લઈ બીજી. હું
વાટી લ્યો, બીજું શું થાય.
આગતરી પેલા આપણે વાવવામાં જરીક બખેડે સડ્યું હતું, આ બાજુની બે આયર અને એક વૈશમાં ત્રણ ફારવા ઉગી ગયા હતા અને બીજા નહોતા ઉગી ગયા, એટલે આપણે આ બાજુની પેલા વાઢી, એટલે ભલે છે નાની પણ એ નીકળી ગઈ છે.
હમ માનસીન પપ્પાને કામ અરઘે બહુ, આમ એવું સરસ લાગે ની કામ કરતા હોય ની, મને બહુ ગમે.
કામ તો હે ને, કામ તો ગમે એને અર્ઘે જ, કારણ કે એ વસ્તુ જ એવી છે, કામ કામ કરે ને સારા જ લાગે.
સાચું કહું છું.
અને આપણે આ બાજુની હાર કીધું એમ નાની છે પણ નીકળી ગઈ છે કમ્પ્લીટ. જો બધી ચમરા કાઢી ગયા. હવે હવે સીપુય મીંડી બે હવા. જો આપણે આ બાજુની બે હાર છે ને એ શિયાનાથી ત્રણ ચાર દી વહેલી પણ રહી ગઈ નાની. હવે બતાવવાનું કારણ છે કે અહીંયા આપણે હાલચાલ હતી એટલે જમીન ખૂંદાણી હોય, ખૂંદાણી હોય ને એની હિસાબે એ બે આયરું નબળી બતાવે.
હમ હમ બેઠી રહ્યો હોય બકાઈ.
હમ.